સોમવારથી 3 દિવસનું વિધાનસભાનું સત્ર શરૂ થયું છે, ત્યારે આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ગુજરાત વિધાનસભા કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળી હતી. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સોમવારથી 3 દિવસના વિધાનસભાનો સત્રનો પ્રારંભ થયો છે, ત્યારે આજે ગુજરાત વિધાનસભા કામકાજ સલાહકાર સમિતિની બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં મુખ્યમંત્રીની સાથે ઋષિકેશ પટેલ, બળવંતસિંહ રાજપૂત, રાઘવજી પટેલ અને કોંગ્રેસના નેતા શૈલેષ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. સોમવારથી 3 દિવસનું સત્ર શરૂ થાય છે તે પૂર્વે 10 વાગે ભાજપના ધારાસભ્યોની એક વિશેષ બેઠક પણ મળશે અને પ્રથમ દિવસથી પ્રશ્નોત્તરીનો કાળ પણ શરૂ થશે. સાથોસાથ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને નિધન પર શોક પ્રસ્તાવ રજૂ કરી ઓપરેશન સિંદૂરની સફળતા માટે મુખ્યમંત્રીને અભિનંદન પ્રસ્તાવ રજૂ કરાશે. સાથોસાથ શ્રમ, કૌશલ્ય વિકાસ, રોજગાર, નાણાં, ઉદ્યોગ, ખાણ, આરોગ્ય, પરિવાર કલ્યાણ વિભાગના સુધારા વિધેયક પણ આ 3 દિવસના સત્રમાં અધ્યક્ષ શંકર ચૌધરી પસાર કરશે.
AVI 5.